Vadodara શહેરના છેવાડે આવેલું સુનારકુઈ ગામનું ડિવાઈડર અકસ્માત ઝોન બન્યું છે. સપ્તાહમાં ત્રીજી વાર અકસ્માતની ઘટના બની. વડોદરા શહેરના છેવાડે આવેલ સુનારકુઈ ગામ વારંવાર અકસ્માતના કારણે હાલ ચર્ચામાં આવેલ છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. નિંદ્રાધીન તંત્રના કારણે પાછલા સપ્તાહની ગણતરીએ આ અકસ્માતની ત્રીજી ઘટના છે. કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાતા કારને નુકસાન પહોંચ્યું હતું, જ્યારે ચાલકનો માંડ બચાવ થયો હતો. આ માર્ગ ઉપર તંત્રના પાપે જરૂરી સુવિધા સુરક્ષાનો અભાવ જોવા મળ્યો છે. જાડી ચામડીના આ તંત્રના અધિકારીને અકસ્માતની જાણ છે કે કેમ તે પણ એક મોટો સવાલ છે. છે તો પછી કેમ આંખ આડા કાન કરે છે? વારંવાર સર્જાતા અકસ્માતો ક્યારે બંધ થશે તે પણ એક મોટો સવાલ છે. અથવા તો પછી કોઈ વાહન ચાલકનો જીવ જશે તેની રાહ જોવાઈ રહી છે?